રે આવો મારા કલણ આવો મારા બેની ચારણા પારો બંદામણી આયો ગડવાસણની ગાદીએ લીલવાણ ગાહની ગંજો ભરેલિયો પોણી નાયરે પોણી ભરેલો બાર બાર બાબોરે રાજાનું સદાર વટુ પણ ચાલી રહેલું માં. ધર્મની ગાદી પર બાર બાર ગજ સુધી ને બાર બાર ભાગોરે રાજાના નામનું સદારવટું પણ ચાલી રહેલું. આયો ધર્મની ગાદીનો રાજા લાઈને પાછલીના મન મહેમાન. ધર્મની ગાદીનો રાજા પણ કેવા લાગ્યા, કડવાસનનો રાજા વિજા પાર ઠાકોર અને નાગણ દે સતી તે પણ પોતાના મહેલે બેઠેલી. લાઈને મારી રાણી મારી મારા કડવાસનના રાજ મેં જવું આવે. 5200 બજાર 5400 ચૌટો 56 પોર છે. મારી નગરની નગર ચર્ચા કરું, કોણ ભૂક્યું કોણ તરસ્યું છે માં, કોના માથે દુઃખનો દાડો લાઈને જો મારા કડવાસણ મેં રોજો ને રે વાંધજો ને લીધો, રોજો ને રે વાંધે લીધો,
રોજો રે વંદે લીધો, રોજો રે વાંધે લીધો.
પેલા ગઢ વાસણના રાધે,
ગઢ વાસણના રાધે, ગઢ વાસણના રાધે, ગઢ વાસણના રાજવે.
પેલો ધર્મી રાજાને બોલે, ધર્મી રાજાને બોલે હો,
ધરમી રાજાને પેલો બોલે, ધરમી રાજાને પેલો બોલે.
તમે ધર્મની ગાદી મેલી આવો, ધર્મની ગાદી મેલી આવો,
તમે ધર્મની ગાદી મેલી આવો, ધર્મની ગાદી મેલી આવો.
તારો સિંદુરિયો ભાલો મેલી આવો, દેવ સિંદુરિયો ભાલો મેલી આવો,
સિંદુરિયો ભાલો ને મેલી આવો, સિંદુરિયો ભાલો મેલી આવો.
તમે મંદિરે રામવા આવો, મંદિરે રામવા આવો,
મંદિરે રમવા આવો, મંદિરે રમવા આવો.
તારો દોરો ઘોડો ન દોરી ધજા, દોરો ઘોડો ન દોરી ધજા હો,
દોરો ઘોડો ને દોરી ધજા, દોરો ઘોડો ને દોરી ધજા.
મારા અપાર દેવે આવો, મારા અપાર દેવે આવો,
મારા અપાર દેવ તમે આવો, અપાર દેવ તમે આવો.
તમે પેલા પરમે દેવે આવજો, પેલા પરમે દેવે
આવો, પેલા પરમે દેવે આવો, પેલા પરમે દેવે આવો.
આયા ગલીના અમલમાં આયો મારો ગુડેલનો રાજા, આયો સદઉ ગમણી બાગોરે, સદુ ગમણી બાગોરે પણ આઈ નગરની નગર ચરવા કરતી. આયો માય કદાડાનો સમાજો, નાગણ દે સતીના મેલે, નાગણ દે સતીના મેલે, ડૂમ દેશનો માચકો રાજા, મૂંગું જાનવર છે માં. રાણી નાગણ દે સતીના મેલે આઈ ને રાત વાહો રોકાવા માંડ્યો.
મૂંગું જાનવર મેણું મારે, અરે ઓ જતી રાણી, આ નાગણ દે સતીના પેટ હવા શેર માટીની ખોટ છે. મૂંગું જાનવર મેણું મારવા માંડ્યું કે આપણે રાત વાહોરો કહે છે, પણ આ રાજા વેચા પારના પેટ હવા શેર માટીની ખોટ છે અને નાગણ દે સતી પણ વાંચ્યો જ કહેવાય. આપણે રાત વાહો રહીશું તો એ તો મોજ પોકારે, પણ આપણે પણ હોજ પોકારીશું. એટલે આ નાગણજી સતીના મેલે આપણે રાત વાહો નહીં રહેવું. રાણી નાગણ દે માં કારા માથા માનવીની ભાષા જાણે, જનને જનાવરની ભાષા જાણે. આ નાગણજી સતી જન જનાવર મનખને માનવીની પશુ પંખીની દરેકની ભાષાની ખબર પડે. અરે રે ભગવાન મારા, મારો મોજિયો અવતાર છે. નાગણદેવ સતી બોર બોર જેવા હવે રદન રડે. આજ મારા મોજિયા અવતાર મેં માં કારા માથાનું માનવી મેણું મારે તો ભલે, મારો વજ્યો અવતાર છે માં. અને ભગવાન કારા માથાનો માનવી જો મેણું મારે તેનું મેણું ખવાય, પણ આ તો જન જનાવર પશુ પંખી પણ મને મેણું મારી રહેલું છે. રાત ના જાય માં દાડો ના જાય, અનજર લેતી નહીં રાણી, અનકે જર પણ લેતી નહીં. રાત દાડો હુકાતી જાય રાણી. ગઢવાસનના રાજા વેચા પારની નજર પોતાની રાણી પર પડવા લાગી.
એ મેલો મેણાનો મારો જોવે, એ મા મેણાનો
મારો જોવે, ઓ મા મેણાનો મારો જોવે, ઓ મા મેણાનો મારો જોવે.
એ મારો અહપાર દેવ જોને, એ મારો
અપાર દેવ જોવે, એ મારો અપાર દેવ જોવે, એ મારો અપાર દેવ જોવે.
એ તારો ફૂલાનો ભર્યો મોયરો, ઓ દેવા ફૂલાનો ભર્યો
મોયરો, ઓ દેવા ફૂલાનો ભર્યો.